આજે તો ધમાલ મસ્તીઓ કરીશું છોકરીઓના સાથે.
નહીં યાર, હમણાં નહીં, થોડીક વાર પછી.
આજે તો એમની ખેર નથી.
ના ના, હા, પછી શું? હા, અચ્છા,
શું ફૂલઝડીઓ છે યાર, રંગ બિરંગી.
હા, તને ખબર છે?
આ તો ગુલાબી વાળી તો જો.
અરે મજા લો મજા.
હાય,
રોકી, શું માલ છે દોસ્ત! આવી ફડકતી ચિંગારી પહેલી વાર જોઈ છે.
રોકી, જલ્દી કર, હવે તો મારાથી નથી રહેવાતું. રોકી, જો સામે જો, શું નવો માલ આવી રહ્યો છે.
આ બધું શું ચાલે છે?
કોલેજમાં મજા આવી ગઈ યાર. અરે મારી રાની,
છોડ એને. શું થયું રિયા?
ચાલ સેજલ, આ ગુંડાના મોડા લાગવાથી કાંઈ નહીં મળે. ચાલ અહીંયાથી. ના,
એ મારા ચમનના ગુલાબના ફૂલ, વધારે ફળફળ કરવાથી કઈ નહીં થાય. ચાલ મારી સાથે.
છોડ મને. ચાલ રિયા.
ચાલો.
હા ચાલ.
આ લોકોએ તો કોલેજને ગુંડાગર્દીનો અડ્ડો બનાવી દીધો છે.
એ પકડી લો આને.
છોડ મને, છોડ.
ચાલ, આજે તો તને ચાલ.
અરે બચાવ, કોઈ તો મારી બહેન પડીને બચાવ. અરે કોઈ તો બચાવ, અરે કોઈ તો બચાવ, અરે છોડો.
ચાલો,
એ એ રોકી, એ ઉભો રહે.
નાખો એને અંદર. એ મરશે ને તો જોઈ લઈ તારી મર્દાનગી. એ પકડી લો આને અને ખતમ કરી નાખો.
ઉભો રહે. તારી દાદાગીરી.
જાઓ.
શ્યામ, પ્લીઝ એકવાર અહીંયા જોને.
અચ્છા, તો વાત એમ છે.
રોકી, અને મજા ચખડવો પડશે. સેટિંગ લાગે છે.
અરે, આ તો ચાલ્યો ગયો. શ્યામ, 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 અરે વાત તો સાંભળ.
આને શું થઈ ગયું?
અરે શ્યામ, ઉભો રે.
હા, કેમ, શું થયું? કેમ અવાજ આપી મને?
મારા લેટરનો જવાબ આપ્યા વિના આમ હસતા હસતા ક્યાં જાય છે?
જો સેજલ, હમણાં મને મોડું થાય છે, હું જાઉં છું.
સ્ટોપ it. હું અહીંયા મારા લેટરનો જવાબ લેવા આવી હતી અને એ છે કે મને ભાવ પણ નથી આપતો. કાંઈ વાંધો નહીં, મારું નામ પણ સેજલ છે. એક દિવસ તો તને મારું બનાવીને જ રહીશ. હજી તું મને ઓળખતો નથી.
હા સુનિલ, હું પણ સેજલને ખૂબ જ ચાહું છું. એના વગર હું જીવી નથી શકતો. પણ યાર, મને ડર લાગે છે, કારણ કે હું એક
શ્યામ, જો તું મને આટલું ચાહે છે, મારા વિના જીવી નથી શકતો, તો મને કહેતો કેમ નથી? તને ખબર છે તને પાવા માટે હું કેટલી તડપી રહી છું?
હા સેજલ.
બસ હવે કાંઈ નહીં કે. હું પણ તને બહુ જ પ્રેમ કરું છું અને હું પણ તારા વિના નથી રહી શકતી. બસ આ વાત મને તારા મોઢેથી જ સાંભળવી હતી અને આજે આ વાત સાંભળીને મારું હૈયું ભરાઈ ગયું. બસ એકવાર મને તારી બાહોમાં લઈ લે અને ખૂબ જ પ્રેમ કર. રિયા, રિયા, રિયા.
અરે કેમ, શું થઈ ગયું? આટલી બધી ખુશ દેખાય છે,
હા, આજ તો હું બહુ ખુશ છું.
કેમ, એવું શું થયું?
એમ જ સમજી લે, પ્રેમમાં મારી લોટરી લાગી ગઈ.
એટલે શ્યામ અને તું?
હા, હું અને શ્યામ. જેટલો પ્રેમ હું શ્યામને કરું છું ને, શ્યામ પણ મને એટલો જ પ્રેમ કરે છે.
વાવ, ગુડ ન્યૂઝ.
બોલ, માને ગઈ ને, સેજલ ભી કિસી સે કમ નહીં.
આ સેજલ અને શ્યામની પ્રેમ કહાની ચાલુ થઈ ગઈ લાગી છે. શું વાત કરે છે રોકી?
ડેડી, લાગે છે મૂડ ખરાબ છે.
ત્યાં જ ઊભી રહેજે. મને ખબર છે તું શું કરી રહી છે.
પણ ડેડી, એવું તો મેં કાંઈ નથી કર્યું કે આજે પહેલી વાર તમે આટલો ગુસ્સો કરો છો મારી પર. ડેડી, શ્યામ બહુ સારો છોકરો છે અને હું એને બહુ પ્રેમ કરું છું અને એની સાથે જ લગ્ન કરીશ.
બંધ કર એ છોકરી, તારું મોઢું બંધ કર. પેલા બે કોડીના લફંગાની સાથે પ્રેમની રાસલીલા રમતા તને શરમ ના આવી છોકરી? મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા તું એ. શરમ આવી જોઈએ તને.
મમ્મી.
ના બેટા, ચૂપ થઈ જા, રડીશ નહીં. સમય આવશે ત્યારે સારું થઈ જશે.
સમજાવી દે આ તારી લાડલીને અને એ છોકરાને, નહીં તો બંનેને એક જ ઝાટકામાં પતાવી દઈશ. સમજાવી દે એને.
ચાલ બેટા ચાલ.
બેટા, તું જે છોકરાને પ્રેમ કરે છે ને મારી સાથે નહીં મેળવી આપે?
Daddy?
Yes my daughter. આવતીકાલે છોકરાને મળવા લઈ આવજે, મારે એની સાથે વાત કરવી છે. હા.
Thank you daddy, thank you. હા, હું શ્યામને મળવા ચોક્કસ લઈ આવીશ. Thank you, bye.
શ્યામ,
સેજલ, શું થયું?
શ્યામ, ડેડીને આપના પ્રેમની વાત ખબર પડી ગઈ છે.
હા
મેં એમને મારા દિલની વાત કહી દીધી. એ બાબતમાં તને એ મળવા માંગે છે. હા, તું આવી જાજે.
હા
હા, મારું મન કહે છે કે ડેડી આપના લગ્નની વાતને મંજૂરી આપી દે છે. બસ તું ટાઈમ પર પહોંચી જાજે. હા,
હા હા સેજલ, હું જરૂરથી તારા ડેડીને મળવા આવીશ. હા,
ઓકે. અચ્છા, હું નીકળું છું, પણ તું આવી જાજે.
ઓકે,
હા, બાય.
જરૂર, બાય. ઘરમાં કોઈ છે?
કોણ છે?
નમસ્તે સર,
કોણ છો તમે?
ડેડી, શ્યામ, તું ક્યારે આવ્યો?
હું શ્યામ. હા, હું હમણાં જ આવ્યો, થોડીક વાર થઈ.
ડેડી, આ શ્યામ છે જેનું મેં તમને કીધું હતું ને.
હા બેટા, આ એ જ છોકરો છે ને જેની સાથે તું લગ્ન કરવા ઈચ્છે છે?
Yes daddy.
બેટા જા, પછી ઘરે આવેલા મહેમાનના સ્વાગતની તૈયારી તો કરવી પડે ને. જા ઘરમાં જા.
ઓકે.
આવ સામે આવ આવ આવ, આપણે બેસીને વાતો કરીએ. આવ શ્યામ. હા તો મિસ્ટર, તમે ક્યાં રહો છો
હું મારા માસીના ઘરે રહું છું અને નાનપણથી ત્યાં જ મોટો થયો છું.
અને તમારા માતા પિતા શું કરે છે?
મારા માતા પિતા એક દુર્ઘટનામાં માર્યા ગયા.
ઓ I C. તમારા માતા પિતાનું દુઃખદ અવસાન સાંભળીને મને પણ ઘણું દુઃખ થયું. શ્યામ, તું મને એક વાતનો જવાબ આપ. તું આ તારા માસા માસીને ત્યાં રહે છે, તો આ મારા દીકરી સાથે લગ્ન કર્યા પછી એ જ નાનકડા ઘરમાં તું એને રાખીશ?
હા,
શ્યામ, જીવન જીવવા માટે પૈસાની પણ ખૂબ જ જરૂર હોય છે અને મકાનની પણ જરૂર હોય છે. તું તારી લાયકાત સાબિત કરીને મને બતાવ, ત્યાર પછી જ આ હવેલીની અંદર પગ મૂકજે ને ત્યાર પછી મારી દીકરી સાથે લગ્ન કરવાનું વિચારજે. આ જીવનમાં પૈસો છે તો જ પ્રેમ છે, બાકી બધું જ નકામું છે. મારી વાતને સમજી લે.
તો ઠીક છે સર, મારા પ્રેમને પામવા માટે મને તમારી આ શરત મંજૂર છે અને હું મારી કાબલિયતના દમ પર હું પૈસો પણ કમાવીને બતાવીશ અને ઘર પણ.
ફક્ત તને 6 મહિનાની જ મુદત છે.
સર, 6 મહિનાની અંદર જ.
આ 6 મહિનાની અંદર મને 10 લાખ રૂપિયા, એક મકાન, બંગલો જલ્દીથી તું મને કમાવીને બતાવજે અને ત્યાર પછી જ મારી દીકરી સાથે લગ્ન કરવાનું વિચારજે.
મને મંજૂર છે.
જો મદન, આ મસ્ત મસ્ત પંખીના પણ પગ નીકળી ગયા લાગે છે. આ ગોરીને પણ પ્રેમ થઈ ગયો છે, પણ હું એ જો એના પર કાપી ના નાખ્યા તો મારું નામ રોકી નહીં રોકી.
રોકી ઠાકોર બોલું. આજે શ્યામનો સૂરજ કોઈ પણ સંજોગોમાં ઢળી જવો જોઈએ.
હું મારી સેજલને જરૂરથી પામીશ. એના માટે મારે જે પણ કરવું પડે.
આ મારો બેટો દારૂ પીને પડ્યો છે. ઉઠ ઉઠ. આ એવો બેભાન થઈને સૂતો છે. ઉઠ એલા. એ રાજા, અરે રાજા જલ્દી ઉઠ, ઉભો થા.
આજે તો તને જીવતો નહીં છોડીએ.
ત્યાં જો પેલા એકલા માણસને કેવી રીતે આ ગુંડાઓ મારી રહ્યા છે. ઉઠ ઉઠ રાજા, જલ્દી ઉઠ. અરે ઉઠીને જોતો ખરો.
એમ બહુ ચરબી ચડી ગઈ છે તને.
જો રાજા જો કેવી રીતે એકલા માણસને એ ગુંડાઓ મારી રહ્યા છે.
હા,
ઉઠ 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 પેલા. જો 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 રાજા, સામે જો કેવી રીતે ગુંડાઓ એકલા માણસને મારી રહ્યા છે.
ભાઈ, કોણ છો તમે? ચાલો.
ધરતીના બોજ, રાવણના સંબંધીઓ, ભાગો અહીંયાથી.
ભોલું, તે જ કીધું તું ને અમને બચાવવાનું. હવે આપણો મિત્ર છે. મિત્ર, તું ચિંતા નહીં કર. તું શહેરમાં જાય છે ને તારું ધ્યેય પાર પાડવા માટે? હવે એ ધ્યેય પાર પાડવા માટે હું તારી મદદ કરીશ. તારી ચિંતા હવે એ મારી પણ ચિંતા છે. ચાલ મિત્ર.
રાજા, એ રાજા, અરે તું ક્યાં જઈ રહ્યો છે?
દોસ્ત, હું શહેર જઈ રહ્યો છું.
શહેર જઈ રહ્યો છે? મને એકલા છોડીને? બસ ને યાર, આવી મિત્રતા છે?
મારા બીજા મિત્રનું ધ્યેય પૂરું થતાં જ હું શહેરથી પાછો આવી જઈશ. ઠીક છે?
ઠીક છે, હા.
તારું ધ્યાન રાખજે.